એક મહત્વપૂર્ણ નિર્ણય કહેવાય કે જેથી કરીને એક કાગળની જે પ્રક્રિયા છે એ નાબૂદ કરવામાં આવે ખૂબ સારો નિર્ણય છે પરંતુ એની અંદર આપણે જોયો જોવામાં આવે છે કે ભ્રષ્ટ બ્યુરોક્રસીના પોતાના બદ ઇરાદાના કારણે કે હજી સુધી જે એડમિશન પ્રક્રિયાઓ જે આપણે દર્શાવે સાત મુદ્દાઓ કે એવા એવા સાત મુદ્દાઓ કે વિદ્યાર્થીઓને વરસ વરસ બગડે એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે કે આગામી સમયની અંદર વિદ્યાર્થીઓને કોઈ પણ હાલાકી ન પડે એના માટે વિધાય પરિષદ માંગ ઉઠાવે છે સાત મુદ્દાઓ પણ આપણે જોયા કે કેવા કેવા લો કોલેજના એડમિશન હજી નથી થયા અંદર એડિટના ઓપ્શનો નથી આવતા કે ભાઈ અન્ય આપણે કોઈ પણ કોલેજના કોલેજ સંચાલકોમાં પણ એ જ વસ્તુ છે કે ભાઈ એકસો વીસ સીટોમાં પંદરસો એડમિશન દેખાડે તો એમાં કોને એડમિશન આપો વિદ્યાર્થીઓ કેટલા રહી જાય એના માટે વિદ્યાર્થી પરિષદે આગામી પૂર્વ સમયમાં પણ શિક્ષણ મંત્રીને આવેદન આપેલું હતું પણ એમાં કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં ન આવ્યો જેથી કરીને વિદ્યાર્થી પરિષદ

હવે આપણે તમે જોયું કે જીસીએસ પોર્ટલને લઈને આપણે ઘણા આંદોલનો કરવામાં આવે છે આજે ગુજરાત પ્રદેશ દ્વારા તો આપણા અલગ અલગ સાત મુદ્દાઓ જેમ દર્શનભાઈ કીધું એમ અલગ અલગ સાત મુદ્દાઓ આપણે સરકાર રજૂઆત કરવામાં આવેલા છે તેમજ આપણે જેતપુરની અંદર બોસમિયા કોલેજ આવેલી છે તો તે બોસમિયા કોલેજમાં બોસમિયા કોલેજ જે જીસીએસ પોર્ટલ છે તેમાં એડ્રેસ એવું બતાવે છે કે બોસોમિયા કોલેજ રાજકોટ બોસમિયા કોલેજ રાજકોટ બતાવે છે તો મોરબીવાળા વિદ્યાર્થીએ બોસોમિયા કોલેજ રાજકોટ કરીને એડમિશન લીધું તો મોરબીવાળા જે વિદ્યાર્થીના ધ્યાનમાં નથી કે બોસમિયા કોલેજ છે ખરેખર આવેલી છે જેતપુરની અંદર તો તેમને એડમિશન લઈ લીધું બોસમિયા કોલેજમાં એડમિશન એનું કન્ફર્મ થઈ ગયું રાજકોટ માનીને તો વિદ્યાર્થીને જ એડમિશન કન્ફર્મ થાય જ્યારે મેલ જશે તો એના વિચારવાનું શું કે ભાઈ એડમિશન મારું રાજકોટ મેં જોઈને લીધું હતું ને બોસમિયા કોલેજ તો જેતપુરમાં આવેલી છે તો તેમને કેવડી હાલાકે પડશે ને આપણે જો પીજીની વ્યવસ્થા પણ જેતપુરમાં છે ને એટલે અલગ અલગ ઘણી વિદ્યાર્થીઓને હાલાકે પડે છે તો સરકાર જે વહેલામાં વહેલી ઉગ્ર તકે જેના વિદ્યાર્થીઓના હિતમાં પગલાં લે તેવી અમારી વિદ્યાર્થી પરિષદની માંગ છે